નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત શહેરમાં અયોધ્યામાં શ્રી રામ મંદિરની આબેહૂબ પ્રતિકૃતિઓ લાકડાના 500 પાર્ટમાંથી બનાવવામાં આવી રહી છે.
હાલ દેશભરમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અનોખો જુવાળ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતમાં પણ અયોધ્યાની આબેહૂબ પ્રતિકૃતિ સમાન લાકડામાંથી મંદિર બની રહ્યા છે. હાલ રામ મંદિરની ઘરે ઘરે પણ સ્થાપના થાય તે હેતુથી સુરતમાં લાકડાની પ્લાયમાંથી અનોખા મંદિર બનાવવામાં આવી રહ્યા છે. રોજની 70 જેટલા મંદિરની ડિમાન્ડ હોવાથી 30 બહેનો દ્વારા 100 જેટલા મંદિર લગભગ 500 પાર્ટને જોડીને બનાવવામાં આવી રહ્યા છે. વલથાણ પૂણા ગામ કેનાલ રોડ પર કોર્પોરેટ ગિફ્ટ બનાવનાર રાજેશભાઈ શેખડાએ કહ્યું કે, અમે છેલ્લા 13 વર્ષથી આ વ્યવસાય સાથે સંકળાયેલા છીએ, પરંતુ જ્યારથી અયોધ્યા મંદિરની ફાઇનલ ડિઝાઇન તૈયાર થઈ અને 3D image સામે આવી ત્યારથી અમે આ પ્રકારનું મંદિર બનાવવા ઈચ્છતા હતા, જેને અમે લેસર કટિંગ સહિતના 500 ટુકડા બનાવીને મંદિરનું નિર્માણ લાકડામાંથી સુરતમાં જ તૈયાર કર્યું છે. રામ મંદિરની જેમ ગર્ભગૃહ, સભામંડપ, ગુંબજ, ત્રણેય દિશાના દ્વાર સહિતની આબેહૂબ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. મંદિરની ડિઝાઇન બનાવનાર સંદીપભાઈ ગોંડલિયાએ કહ્યું કે, અમે મંદિરને આબેહૂબ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. વુડન કલરમાં જ મંદિરને બનાવ્યું છે. હનુમાનજીની મૂર્તિની સાથે અયોધ્યાનું મંદિર જ લાગે તે પ્રકારે 5 સાઇઝમાં મંદિર બનાવવામાં આવ્યું છે, જેમાં સૌથી નાની સાઇઝ 4 બાય 6 ઇંચથી લઈને 4 બાય 6 ફૂટ સુધીના મંદિર બનાવી રહ્યા છીએ, જેનું વજન 500 ગ્રામથી લઈને 30 કિલો સુધીનું હોય છે. મંદિરના સ્કેલ પ્રમાણે તથા ડિઝાઇન પ્રમાણે મંદિર બન્યું છે. કોઈ કલરનો ઉપયોગ થતો નથી, જેથી 100 વર્ષ જેટલા સમય સુધી MDF પાઇનવુડથી પ્લાયની ચમક અકબંધ રહે છે. મંદિરના અલગ અલગ પાર્ટ્સને જોડનારી 30 બહેનો પૈકી સંગીતાબેને કહ્યું કે, અમને આ મંદિર બનાવવા માટેની ટ્રેનિંગ પણ અહીં જ આપવામાં આવી હતી. અમે નાના મંદિર 3 કલાકમાં તૈયાર કરી દઈએ છીએ, જ્યારે મોટી સાઇઝના મંદિર બનાવવામાં 4 દિવસ જેટલો સમય જાય છે. ભક્તિપૂર્વક અમે ભગવાનના મંદિર બનાવીને પુણ્યનું ભાથું કમાતા હોઈએ તેવો ભાવ પણ મનમાં સતત રહે છે. મંદિરનું વેચાણ કરનાર રાજેશભાઈએ વધુમાં કહ્યું કે, અત્યાર સુધીમાં 5000 જેટલા મંદિર બનાવીને લોકોને આપી દેવામાં આવ્યા છે. લોકો ગિફ્ટ આપવા માટે પણ આ મંદિર લઈ જાય છે. ઉત્તર પ્રદેશ સહિતના બહારના રાજ્યોમાંથી પણ ઓનલાઈન ઓર્ડર મળી રહ્યા છે. સાથે જ 1 લાખ જેટલા મંદિર બનાવવાનો અમારો ધ્યેય છે.
આ મંદિરના વેચાણમાંથી થનારી આવક અમે જરૂરિયાતમંદોને ભોજન કરાવવામાં વાપરીએ છીએ. મંદિરને પોતાના સ્વજનોને ભેટ આપવા માટે લઈ જનાર સંદીપભાઈએ કહ્યું કે, ઘણા બધા લોકો શારીરિક અસક્ષમતાને કારણે અયોધ્યા દર્શન માટે જઈ શકે તેમ નથી, ત્યારે તેમને ભગવાન શ્રી રામના આ ભવ્ય મંદિરના ઘરે બેઠા જ દર્શન થાય તે હેતુથી હું મારા સંબંધીઓ અને મિત્રોને આ મંદિરની પ્રતિકૃતિ આપવાનો છું.
મારું નામ રાજેશ છે, કંપનીનું નામ લેઝર આર્ટ છે.
કઈ જગ્યા પર શું કઈ રીતે તમે રામ મંદિરની સોચ આવી ને ક્યાંથી કેટલા કારીગરો એમાં કામ કર્યું?
આ laser art Puna Valthan canal road પર આવેલું છે, સુરતની અંદર. અને અત્યારે 30 બહેનો સાથે અમે વર્ક કરીએ છીએ. અહીંયા જે રામ મંદિર ડેઇલી 100 રામ મંદિર બનાવીએ છીએ, મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. અને આ વર્ષનો સિદ્ધાંત એવો છે કે 1 લાખ રામ મંદિર બનાવીને ઘર ઘર સુધી પહોંચાડવાનો.
આપની સોચ ક્યાંથી સ્ટાર્ટ?
આ વિચાર ક્યાંથી આવ્યો કે જ્યારે ઓનલાઈન પહેલાં અમે જોયું કે ભાઈ સોશિયલ મીડિયામાં ન્યૂઝ આવ્યા કે ભાઈ રામ જન્મભૂમિ પર મંદિર તૈયાર થવા જઈ રહ્યું છે, ત્યારે એની ફાઇનલ ડિઝાઇન તૈયાર થઈ અને સોશિયલ મીડિયામાં આવી, ત્યારે એના ઉપરથી એક આખું મતલબ પ્રતિકૃતિ તૈયાર કરી અને એની અંદર જે કાંઈ ચેન્જીસ કરવાના હતા એ ચેન્જીસ કરીને એક ફાઇનલ ડિઝાઇન તૈયાર કરી.
કેટલા દિવસ લાગે છે આ બનાવવા માટે?
ડિઝાઇન બનાવવામાં 15 દિવસ જેટલો ટાઈમ લાગ્યો હતો. અને અત્યારે અલગ અલગ સ્કેલની અંદર અમે 5 મંદિર બનાવેલા છે. 4 ઇંચ બાય 6 ઇંચ અને 4 ફૂટ બાય 6 ફૂટ સુધી અલગ અલગ સ્કેલમાં છે. જે નાનું મંદિર છે એ બનાવવામાં 3 કલાક ટાઈમ લાગતો હોય છે, જ્યારે મોટું મંદિર છે એ બનાવવામાં 3થી 4 દિવસ ટાઈમ લાગતો હોય છે.
શું લાગે છે, આગળના દિવસોમાં તમે દિલ્હી જઈને મુખ્ય આપણે પ્રધાનમંત્રીને ભેટ કરશો અને ત્યાં સુધી પહોંચશે આપણી પાસે?
ચોક્કસ સમય મળશે, સંજોગો મળશે, અપોઇન્ટમેન્ટ મળશે તો ત્યાં સુધી પણ પહોંચવા માટે રેડી છીએ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.